રામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. જો અટાણે હે ને 6:30 જેવું થયું અને હમણાં તો મોરબ જેવું હે, તે કંઈ દીનો વીડિયો નથી ઉતારતો અને હવારની પણ ધડ પડી હોય છોકરાને તૈયાર કરવાના. અને વીડિયો અટાણે હે ને જરાક ચોખ્ખો ક્લિયરિટી બહુ આવે, કેમ કે જ્યાં ઊભી હે ને ના ચોખ્ખું જ દેખાય, ગાય હે ને ઝાંખું નથી આવતું. અને બપોરીને હવારીને હે ને હાવ હામળું દેખાય. તે હું હાલો વિડીયાની શરૂઆત થોડીક કરીએ. અને હમણાં કંઈ મૂડ નથી વિડીયાનો રહેતો, કારણ કે માંદગી જેવું હોય ને એટલે કંઈ હડપ ન થાય. અને અટાણે જો ભીહું દોવાના ટાણા આલે તે કંઈ ભીહું તો જજ્યું દોવા નથી દેતી, બધી ગાભણી હતી, ત્રણ ચાર ઢોર જાડા મોટા દોવા દઈએ, ગાય ને ત્રણ ભીહું ને તે એટલા દોવા દઈએ ને જો લીલું લેવા ખાલે એ બહુ અસર લીલું તા હે. 3000નો મોટો ઝાકડો ભરાય ને એવડી ટોલી ભરાઈ જા વાહે. એ અસલનું હે લીલું હિંગડેથી લઈ રહ્યા. અને મણને હિસાબે તો 30નું 40નું જડતું હતું, પણ ઉધડું હે ને મોટો બધો ક્યારો જાય લીલું એવડું એવડું અસલનું હે લીલું તા બહુ જ મોટું હે. અને હજરા નીંગલ્યું ને બહુ આમ જાડી મકલી સાર આવે ને, એ લીલામાં ઝીણકો પૂરો રાખીએ ને ઢોરની તો જાજી થઈ જાય. અટાણે લીલું થોડું નાખીએ તો એ કે ફૂકલ ડુસાનો બસાવાય થાય અને ઢોરની ઈ બાને અટાણે ઉનાળામાં લીલાડાઈ પણ જડે. એ આ આલીએ 500 દી આલીએ, 3000નું લઈ ગયા ને એક ઘર ઘેરથી વાઢવા વાળું લઈ ગયા હતા. અને ક્યારા તો જબરજસ્ત હતા. એ આપણે એમપી વાળા માણસ હોય તો અડધો દી થાય તો હારી પેટ વાઢે નાખે. જે એટલું વાઢે નાખ્યું. અને કાલે એક નિરણ કરી હતી, બાકી તો હજે તો નહીં તલ્યું કર્યું. આજ પાછું વરે નાખી 500 દી જેવું આવી છે. અને ભીમું પણ ચાર પાંચ દવા દઈએ દવાઈ ગયા. અને અજયભાઈ ને ગાય દોવાઈ હતી, ઈ દોવા બેહે ગયો એની હે ને ગાય એ દોવે. અજય ગાય દોઈ પોચી છે હાવ. આ સબ બધું બોલતી નથી. પાટલેથી એ જો પાટલે રેતી ઘા કરી દીધી.
બિસાય હલતી આમ તમે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. જો અટાણે વાગે ગયા 100 અને હું તો વહેલેરી ઉઠી હતી. એ હે ને પૌવા બટેટા કરવાના હે જ અને જો પૌવા બટેટા બનવા મૂકી દીધા અને મીંડવી બહારની રાયડી નાખે જા રહી. અને દૂધમાં હે ને આજ યુવી કાલે ફ્રીજમાં ઉતરીને ટોપડી તે પાણી કાઢવા ગોતી, દૂધની ટોપડી ઢોળાઈ ગઈ. તે દૂધની ટોપડી ઢોળાઈ ગઈ ને તે દૂધ થોડુંક સા પડતું તે હું ઘૂંટડો નાખી આગળ, પણ મોં બંધ કરે ને એટલી ઘડી હું કાં દૂધ ના રોટલી નાખી દા. તે રૂપારી રોટલી માખેલી હે. હાલે.
એ રોટલી ખાવા માંડી, રાડ્યું બંધ નથી કરતી એક ધારી. અને મારે બનાવવાના પૌવા બટેટા. જો પૌવા બટેટાને બધું સુધારી નાખ્યું અને પૌવા ધોવે રૂપારા કરી નાખ્યા. અને એ હે ને 6 થયા ને છોકરાને ઉઠાડા અને સૌ થઈ ગયું. અને પછી એની તૈયારી કરતા તેલ થઈ ગયું, તેલ થઈ ગયું અસલ. અને આ મને બધું સુધાર નાખ્યું. લહણ કાલે થોડોક ફોલ્યો અને આમાં પૌવા ધોઈ નાખ્યા અને માંડવીને બી થોડાક તરી નાખા, એમાં અસલ લાગે પૌવા બટેટાને. ઉઠવું તો ન નડે, વહેલું ઉઠીએ તો હારું સારું બેઠી ગયું, પણ માંદા હાજા હોય ને ત્યારે બહુ તકલીફ થાય. એક તો શરીર થોડુંક કામ ન દેતું હોય અને પાછું બધું કરવાનું હોય તાર થાય ઓલું. પણ એવું તો જરીક સારું હોય અને સારું ન હોય તો સારું તો કરવું જ પડે. વાગે ગયા 7 અને જો છોકરા જાય. 2-3 મહિના થયા હે.
પ્રેમીલા નથી મારું નામ.
રમીલા, પ્રેમીલા.
મારું નામ તો રમીલા.
હે?
રમીલા બેન છે.
રમીલા, પ્રેમીલા ને બધું એક જ ને આવે તાર લવસ લે. આ સુંદરી લેલા આજે ઠાવકી હતી.
એ ઓઢણી ઉડે તો ભલે ઉડી જાય.
ગીતું ગાવે આજ. હરખાણી.
જા.
ઘરાકી ઠાવકી થાય આજ.
આમ કર. એ ઓઢણી ઉડે તો ભલે ઉડી જાય. ના ના રે કેવાય, ના કોઈને કેવાય.
ફિલ્મ જોવાની પોરમાં રે જાતી હે. ગીતો આવડે બધાય તારતા.
પેલા જૂના જમાનાના ગીત આવતા હતા એ તો.
તોય આવડતા જાતી હોય અભી હાથી.
હવે ક્યાં આવે છે? ક્યાંય નથી જાતા ને કોણ લઈ જાય?
આ સુંદરીનું બોલ હોય તો.
150 વાળી.
દોઢ હોરે જ દેવા. ભાઈ આવી હરખી તો લેલા. આ કાં ખટકાને કાંઈ જાવું હોય તો નાખવા થાય ગમતું.
હા, ઈ વાત સાચી છે.
આવી હાલે. કોઈ રીતે જાતી હોય પણ
અહીંયા મળે એક મને 5 રૂપિયા ને 10 રૂપિયા.
કઈ 5 ને 10 ન જડતા હોય.
તે લેતી આવી.
કેરીઓ ખાવી?
હા, કેરી તો
ખવડાવ, હાલ ખવડાવવા. કેરીઓ ખાઈ ગયા તાજી માજી હાંજે.
કેરી ખરાવ, કેરા ખરાવ.
કેરા હે, કેરા હે, કાસા, કાસા હે.
કાચા કેરાનું શાક કેવું થાય છે મસાલા વાળું?
હા.
હા.
કર્યું ને કી થાય?
કાચા કેરાનું શાક કરશે અસલ થાય. અમે તો લઈ 10 રૂપિયાના, ઓલા 20 રૂપિયાના ત્રણ આવે ખાલી.
પણ હા, વાગી આવે રવિવારે આવે તો. આજ મારે હુંજ જ જવાનું. દિલ દુખે ને વાત છે.
હા, તો તમે મોબાઈલમાં મૂકો ને, જોતી હોય ને એટલે ખબર પડે. મમ્મી કાચા કેરાનું, કાચા કેરા વાવ્યાનું.
આ વિડીયો જોવે મારા. કાસા કેરા તો 10 લુંબુ હે, 10 લુંબુ કાસા કેરાની હે, તો એમાં એક હાવ નાના નાના હે. ઘરે દેહી દેહી હોય ને.
નથી થયા હજી?
ત્યાં પણ દેહી હોય ને તે હાવ ઝીણા ઝીણા.
હા.
ઘરે જ ના નીકળે.
હા, એ અસલ.
મસ્તીના શાક થાય.
હા, તો પાછું રવિવારી આવે, રવિવારી આવે ત્યારે તોડે જાય છે. તારથી તાર પણ વેફર કરી દેવાની યાદ છે, ભૂલે ગઈ?
હા, લે વેફર તમે કરવાની છે ને.
ભૂલે ગઈ લાગે છે.
એ એકવાર આવી હતી તમારા વાડીએ, તેદી લઈને નમૂનો કે જે જાડી છે અસલ.
હા, તો આવી હતી.
આવશે?
હા, થાય.
હું નમૂનો ના લેતી આવી.
હા, એટલે તો બસો આવી હતી.
અસલ થાય વેફર તો. લેતી આવી.
અટાણે વાગે ગા 10:30, 11 જેવું થયું અને આ હે ને લુગડા વેચવા આવે રમીલા, તી એણે હે ને લઈએ વારે ખરે લુગડા. મેં તો કંઈ નથી લીધું, પણ ઝીણું મોટું લઈને આવે બિસારી તી, ગરીબ માણસ હોય તો. કાલ કેરીઓ હે ને મલક, અમે તો કંઈ ખાતા નથી ને ખરે હાખું રૂપાર્યું મલક, તે હાલ હું ભેર્યું કરી લે. હાખું પડ્યું ને રૂપાર્યું મલક, તી દેહી હે ઈ. મીઠિયું હાકર જેવ્યું હે. અમારે તો ટાઈયાન ખાતા એને તો કોઈ રોગે રોગી એવું કાં હતી. હા. તે તારે તમારે તો ખાઈ જ ને, ના કઈ આ દવા વાળિયું જડે ને હતા, કઈ દવા વગરની તો ન હોય. જઈ પડ્યું પડ્યું પછી ભેર્યું ન કરીએ તો બગડે જાય. જઈ વાં હે બે ભેર્યું કરી લે હેઠ્યું જો. આ પડી કેવી હે રાતી? ઠાવકી હોય લે લે. જોઈજે હો, ખાતા નથી ખબર ન હોય, કોઈ વાર બગડે લઈ નહીં કરે.
તો જોઈને ખાશું અમે તો.
મીઠી હાકર હે એકદમ.
હે?
હા, સાખ એક જા પડી એક તાર.
પણ એ તો બગડી ગઈ.
બગડે વાલા?
હા.
ઠીક, હાલ.
એટલે.
ઠાવકું હાલ.
નકર તો લઈ લે.
જા રહ્યું, તું કેરાનું કહેતી હતી ને, પછી ને તો જો હાવ ઝીણા ઝીણા હે, જા રહ્યું.
બેનના ઘરે આવ્યા છે માલ દેવા, કટલેરીનો વેચવા. તે વિડીયો બહુ મસ્તીના ઉતારે છે. તમને ગમે તો શેર કરજો. અમને તો બોલતાય નથી આવડતું.
તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.